ઉનાળાની સિઝનને અનુલક્ષીને આઈસ્ક્રીમનું ઉત્પાદન કરતા બે એકમોની તપાસ કરવામાં આવી, જેમાં બે પેઢીઓમાંથી ફૂડ સેફ્ટી સ્ટાન્ડર્ડ એક્ટ 2006 હેઠળ દર્શાવેલ નીચે મુજબ વિગતે કુલ ત્રણ નમૂના લેવામાં આવેલ છે. પાન મસાલા ફ્લેવર આઈસ્ક્રીમ લૂઝ, સ્થળ શ્રીજી ફૂડ્સ ડિલાઇટ આઈસ્ક્રીમ, મહાદેવવાડી main road, Laxmi Nagar પાસે, rajkot. Rose petal ice cream loose, સ્થળ શ્રીજી ફૂડ્સ ડિલાઇટ આઈસ્ક્રીમ, મહાદેવવાડી main road, Laxmi Nagar પાસે, rajkot. Red velvet ice cream loose, સ્થળ રાજમહેલ આઈસ્ક્રીમ, મણિનગર 3, મહાદેવવાડી, મવડી પ્લોટ, rajkot. rajkot મહાનગરપાલિકાના ફૂડ વિભાગની ટીમ તથા એફએસડબલ્યુ વેન સાથે શહેરના કુવાડવા રોડ વિસ્તારમાં આવેલ ખાદ્ય ચીજોનું વેચાણ કરતા કુલ 20 ધંધાર્થીઓની ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં પાંચ ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના આપવામાં આવી હતી. તેમજ ખાદ્ય ચીજોના કુલ 22 નમૂનાઓની સ્થળ પર ચકાસણી કરવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.